હાશ, હવારે તો હાલી ઉતરાણ છે અને મારે તો પેલા કૂતરાને ઓલે 10-15 કિલો લાડવા બનાવવા છે. અને પેલો ફચ્ચો આવે છે, ઓ મારો બેટો ફચ્ચો, હું તો વિચારતો જ તો.
હા, કૂતરો કૂતરો ટેમ્પો થઈ ગયા.
ના ના, ફટા આવે જલ્દી, કોમ છે.
હા,
ઓય આ ઓય, તારું વિચારતો તો હું કીધું ફતો આવે તો વળી કોક વિચારીએ બે જણા.
હું કરી ખાધું કે નહીં તે બસ?
હા, ખાઈને મોસમ બેઠો તો અને
હા, હું એ ખાઈને હેતર બાજુ ઓટો મારવા ગયો હતો.
હું એમ કહેતો તો કે હવારે ઉતરાણ થાય છે, તે પેલા પતંગ તો લાવ્યો છું પણ પેલા કૂતરોના ઓલે લાડવા ઓવ
હા હા, તે થાય છે ને ઉતરણ પતંગ પતંગ લાયા છો કે? હા, લાડવા કૂતરો ઓલે બનાવવા પડે વળી.
ઓ બનાવવા પડી ગયા. ઉતરાણ આવે એટલે કૂતરો ખવડાવવા પડે ને યાર.
અલે માણસો ખાવા બનાવવાનો, કૂતરો ઓલે લાડવા બનાવવાના,
એ તો માણસો ખોય, કૂતરો ખોય, બધો ખોય.
એવું હોય?
તાણ યાર
એટલે હું થાય ફાયદો નહીં
એના સિવાય પૂન થાય આપણને, તાણ
એવું વાત તો આજે વળી.
પૂન થાય પછી.
આ બધા કીધું કે ચકલો દોણા નાખજો, પેલી એ કરજો, બધું કરજો, એટલે આપણા હાલ એવું કરશું.
હા, એવું બધું કરવું પડે યાર. ઓહો હોય, એટલે તમે કોક વિચારજો હારું. પેલી શું કે ચાઇના કંપનીની દોરી આવું જ નહીં.
એ દોયડી લાવતા ના પાછા ના પોલીસે
ઓહો, એ તો મારું હારું. અને પેલું બધું ઘૂસરો વેટાઈ જાય તો બાપડો શકલો શીલો મરી જાય.
તે હવારે તને શું કરશું આપણે? પેલું લાડવા બનાવવાના હતા ને,
ઓહો યાર, મારે લાડવા બનાવવાના છે.
બનાવવાના હે.
ઓહો, અને કૂતરાનો હવારે બધા નાખવા પડશે.
તમે મેં તો એવું કશું વિચાર્યું નતું તાર લાડવા બનાવવાનું.
ના ના યાર, બનાવજો હો, 5 કિલો વધારે બનાવજો.
હા, તે કઈ દેવો હતો નહીં, મારા પર ભેળકું પડ્યું છે ઘેર, બની દેવો તાર લાડવા બનાવે શું કરવું?
પડ્યું છે ને? હા, તો મારે લાડવા બનાવવા છે તે હું એ વિચારું છું એવું તે કીધું.
તે હું કહેતો આપણે હવારે તને પેલો આપણે કીધું બધા તે કરશું એવું કે પેલું ચકલો પાણીનું વળગ્યું દોણા નાખવાનું
ઓય, ચકલોનું પાણી પાવાનું હોય, પછી દોણા નાખવાનું ને એવું બધું હવારે કોક કરવું પડશે યાર.
હવારે, એટલે અત્યારે બનાવી દઈએ રે, પાણી મેલવાનું એ બધું બનાવી દઈએ, આમ પછી હવારે મેલ દે હું, બરાબર?
અત્યારે બધું હા એ બધું બનાવી દઈએ, પછી હવારે ફટાફટ ભરી દેવાનું બધા, બરાબર?
હા,
એટલે હવે ના હોય તો
પણ હારું તારા લાડવા બનાવવાના 5 કિલો તારે લાડવા કયો તારા બે જણા શેરી જ બની શક્યું.
5 કિલો લાડવા બનાવવા પડી યાર, કૂતરો આખા ગામમાં નહીં.
જો હું તો મદદ કરાવું તો આપણે બે જણા થઈને પેલું ચકલોન કરીએ તો પેલા બે જણા કોક બીજા બે જણા બોલાવવા પડશે.
હા, બીજા બે ત્રણ જણ બોલાવી હેડો.
બે જણા બોલાવો, કને બોલાવશે આપણે?
તે કોને બોલાવશું? પેલા લાલ્યો શો કે હઈ ને બોલાવીએ નહીં.
એ લાલિયામ ફોન કર, નંબર થા,
અને ઓ ના, મારા પાસે તો નહીં હોય, તમારા પાસે હોય તો કરો ફોન.
નંબર તો કરું ફોન, પણ પેલો બીજો એક હતો ને આપણો, પેલો હું નામ હારું મને તો નામ આવડતું નહીં બળ્યું.
હા, શું નામ? પેલો દૂધો.
હા, દૂધો,
હા, દૂધાને ફોન કરીને બોલાવીએ.
એ દૂધાને ફોન કરીને બોલાવીએ, આમ પછી કરીએ.
હા, તો ફોન કરો લાલાનું દૂધા બેવાનું, બરાબર?
હા હા,
અને બોલાવી દેવાય.
લે તાર હું લાલિયામ ફોન કરું તાર.
કરો ને દૂધાને ફોન કરજો, બેવાને કરી દેજો એટલે આવી ગયો
હા હા, પેલા લાલિયામ કરું નંબર પેલો કરીને.
સર નંબર મય.
ઓ લાલિયાનો છે મારા પાસે.
હા, તો કરજો, કરો.
હા લાલો, હા જડે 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 લે, આપણા પાન લાલો પેલો જ ભાઈ.
જડ્યો કે ના જડ્યો? હારા તો સાંજના નવમરે કાઢે છે. આ તો વળી દેખાતું ના હોય કીધું રાતમાં.
ઉપાડતા છે એમ નહીં હારે, પણ ઉપાડતા છે એમ નહીં.
એ છે કે કોક કરતા હોય રાતમાં.
અત્યારે શું કરતા હોય? હા લાલા, શું કરે છે?
હા, કોઈ નહીં, આ પોણી વારવા ગયો છે.
અને આ પોણી યાર કેટલી વાર આવું
હા, આવું જ છે આવું પોણી મારી.
એટલે વાળી રહ્યો કે
ઓવ, લાઈટ જઈ છે આવું.
લાઈટ જઈ?
ઓવ.
હા તો એક કોમ કરે છે, કોઈ આપણે પેલા એના ઘેર આવજે, આપણે મીટિંગ રાખી છે.
હા, ટીનિયા ઘેર મીટિંગ?
ઓવર ટીનિયા ઘેર ઓવર મીટિંગ રાખી છે આપણે અગતની.
હા, કોક રાતે ઉતરાયણની કોક વાત ચાલતી હતી રે.
ઓવર એટલે મીટિંગ રાખી છે તો તું આય. દૂધ જોતા હતા પણ
દુધાને લેતા આવજો કે
હા, દુધ્યાન હું ફોન કરું, દુધ્યાન બે આવી જઈ.
દૂધ. હા તો દૂધ જેમ ફોન કરીને તું લેતા આય, બરોબર?
હા હા હા
કોઈ મીટિંગ રાખી છે, આવી જા તું. લે આવે હેડો, લાલો આવે છે અને દૂધાર નંબર છે ને પણ તે ફોન કરશે, તેને લઈને આવે છે.
દુધાન નંબર નહીં. હા હેડો.
હા, પેલા ફોન કર્યો તો ટીનિયા હોય તો મારે જવાન છે ઈકન. કા મીટિંગ કરવાની કહેતા હતા? ઓવ, પેલી ઉતરાયણની. હમ એટલે દુધ્યા, ઓ એવું કરું છું, મોટા બંધ કરું, આપણે મીટિંગમાં જવાનું છે.
હા, મોટર બંધ કરતો તાને સકાન.
આ રાતે આ દારો ચકલો મરી જાય છે ને, ગુંસા મુંસા ભરાઈ જાય ને કબૂતરન, એટલે આપણે મીટિંગ રાખીએ.
ઓવા. હા, ઓવા.
એટલે રાતે ઉતરાયણનું બધું રાખ્યું છે.
શોકન વાળી રા
આ પેલા ટીનિયા ની.
ના હોય
ઓહો, પેલો ફતો ફત્યો ને બધા ભેગા થયા છે. ફોન કર્યો તું મને.
તે લેડો તો જઈએ થઈ ગઈ આમ થઈ.
હા, જઈએ લેડો. હા, હેડો.
ટીના, અલે અરે ફોન કરે છે, નઈ કેટલા રહ્યા તે?
ચિકન મારા બેટા હાને હજી સુધી શું કરે છે
અલે દુધિયા કાકા, કૂતરું કરડે એવું છે?
આ બધા બધું કરીને મેલ્યું છે.
આ કૂતરું કરડે એવું છે?
આ હીરા બોલી તો લાગે.
લે આયા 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 જો હે લાલ્યો તો આયો.
હા, હું તો પોણી વારતો વારતો આવ્યો.
હા હેડો કે યાર, અમે સાંજના વાત જોઈને
હું વાત કરો છો? હા,
અલે આ યારના વાટ જોઈ હેડો કે
બેઠા છીએ હોય, ફટાફટ જલ્દી આવો.
કોઈ ઠંડી પડે છે, કોઈ ઠંડી પડે છે, હું
આવો છો આ બાજુ, આ બાજુ, આ બાજુ,
આ બાગ આ બાગ
વાત કરો છો? કોઈ ઠંડી
આ બાજુ
આ બાગ
પડે છે,
બેહો. ઠંડી તો એ તો અમે ઉતરાણ આવી જ જઈ.
કોઈ ઠંડી પડે છે.
હજી શું એટલી બધી ઠંડી વાય છે, અમને તો નહીં વાત એટલી.
હા, તો શું હું તો પોણી તાના પોણી વાળતો હતો.
પોણી વાળતા હતા.
હું વાત કરો, કોઈ ઠંડી પડે છે.
એ
અને આજે તાકડો મોટર બંધ કરવા આવ્યો.
અને અરે ચોકણ ભેગો થઈ ગયો તવન.
આ હોય કે મારે કે પીડ્યું છે તો મોટર બંધ કરું છું. મોક હેડતા ને આપણે મીટિંગમાં જવાનું છે કોક.
તે હું કહેતો તો આપણે મીટિંગ શેમ બોલાય તમને ખબર છે?
હા, બોલો.
કે આપણે સવારે ઉતરાણ થાય, બરોબર?
બોલો
હા હા,
ઉતરાણ સવારે થાય છે એટલે પુણ્યનું કોઈ વિચારી થાય
એવું બધું વિચારી જ નહીં અમે.
નહીં વિચારી?
કોઈ વિચાર્યું નહીં. ના.
હા તો અમે એવું વિચારી છે કે આ વાન પર 5 કિલો લોટ પડે છે
હા,
ઓવો.
કે લાડવા બનાવવાના છે અને ચકલો માટે પ્લે કરવાનું છે.
હમ જો આપણે હું કહ્યું કરો, ચકલો માટે સવારે પૂન કરવાનું,
આવો.
હા
આપણે કાલે ઉતરણ નહીં કરવાની, રાતે જ કરવાની.
હા તે આપણે રાતે કરી દેવાનું ઉતરાણ.
હા, એટલે આપણે ચાર જણા એક જ પતંગ સરે કાઢીએ એટલે આપણે ઉતરણ થઈ જાય. અને પેલું છે ને પૂન સવારે કૂતરો કબૂતર ને બધા.
હા, એ બધું હવારે પુણ્ય જ કરી હવારે.
તમારી પૂન કરવાની આપણે યાર.
હા, પુનઃ કરી કાઢવાનું આપડે ખાલી.
હા, આપણે પતંગ નહીં ચડાવવાના
તાર રાતી પતંગ સગાવવાનો.
હા, પતંગ નહીં ચડાવવાનો.
દાળ, આપણે પુણ્ય જ કરવાનું.
હવ
આપણે અત્યારે
એટલે રાતી જો
ચોય જો ગુંસો બુંસો પડ્યો હોય તો લઈ લેવાનો આપડે,
એ લઈ લેવાનો પાછો.
વેણી લેવાનું, વેણી લઈને બારી
એવું જ કરવાનું.
અને
કૂટવા.
હા
રાતી પતંગ સડાવે તો જો કબૂતરો ના નળે
જો જો
હા
પછી.
આપણે ટીનો લાવ્યો છે, 5 કિલો ભેળકું લાવ્યો છે અને મારા ઘેર થોડું પડ્યું છે, 3 કિલો જેવું મારા ઘેર પડ્યું.
હા હા હમ
એટલે કીધું હું મારા ઘેર તો કહી દીધું છે તો બની દે, ફોન કરીને કીધું હાલ મેં.
હમ
અને અને પડી છે તે કે હું બનાવું છે પણ કે માણસો નહીં, એટલે મેં તો આમ બે આમ બોલાયા છે.
હા
કીધું લાડવા બનાવી દઈએ અત્યારે. અને ચકલો આપણે જે
અને હવારે
હમ એ પોણીનું અમે બે જણા બનાવશું.
પેલું પાણી મેકવાનું છે ને એ રે અત્યારે, હા એ બે
પોણી અમે બે જણા
અમે બે જણા
તૈયાર કરી નાખીએ.
બનાવી દેવું
અને તમે લાડવા બે જણા બનાવજો.
અમે લાડવા જ બનાવીએ બરાબર, પણ
હા, તમે
હા
તમારે એટલું કરવાનું.
લાડવા બનાવજો ને અમે ઘેર ઘેર ચકલાનું પોણીનું મેકી દઈશું બધા.
હા, એટલે અત્યારે આપણે લાડવા બનાવી દઈએ.
અને પછી દાળો ખરો ને એ રે કરી પાછો ગુંસો એણવાનો બધે જોતો.
હા હા, બધા આખા ગામમાં ફરી જ વરવાના આપડે ગુંસાને.
અને પછી છે ને બારી કૂટવાનું.
હા, ચકલો ભરાય નહીં, સરતો હોય ગુંસો બુંસો ભરાય નહીં.
ના, અને તમારે બાળી કૂટવાનો. હા, ગમે તે આપણો દોરી પગોમ ના આવે, કોઈને જનાવર કોઈને આવે નહીં, એટલે બધું હવારે તારા પર ઉતરણ ના કરવાની, ગુંસા વેણવા રહેવાનું બરાબર.
હમ હા તાના હા હા એવું છે ને.
અને ચાઇના દોરી લાયા નહીં કે?
ના,
અને ચાઇના પાછા
ચાઇના દોરી વાપરતા નહીં, નકર ઘણું
ચાઇના દોરી જ નહીં લાવે.
વાપરતા નહીં પાછા,
નુકસાન થાય, તમને ખબર તો છે.
હોવે, નુકસાન ચકલો ન જ થાય આપડે.
ઓહો, ઘણું નુકસાન થાય છે.
એટલે આ પૂન શું કરા કરીએ છીએ આપડે, એના માટે જ કરીએ છીએ.
પોખો કપાઈ જાય, પગ કપાઈ જાય યાર.
હા,
ચાઇના દોરી પડી હોય તો લઈ લેવાની.
એટલે વેણી લઈ અને બારી કૂટવાની.
અને આપણે રાતે જ ઉતરણ કરવાની, દાળ
હમ હા
જો આપણે બધું સામાન બધું પડી જો
નહીં કરવાની.
હમ
ચકલો માટે પાણી માટે પેલું આવે છે ને, પેલું પાણી ભરવાનું, એ રે આપણે અત્યારે બનાવી દઈએ અને લાડવા બનાવી દઈએ.
હમ હમ હવ
અને દોણા તૈયાર કરીએ એટલે સવારે આપણે ઉઠી અને પેલી એ જ કરવાનું.
હમ
એટલે આપણે લાડવા બાડવા બનાવી અને પછી પતંગ ચગાવવા ચગાવી દઈએ અત્યારે, બરોબર?
હમ હા, તાન આપડે આવું કરી ખબર, આવું પતંગ ચડાવ દઉં છે પેલો.
ના, પેલા આપણે પેલું આપણે જે પુણ્યનું કામ કરવાનું છે ને સવારે એ પેલા કરી દઈએ.
હા હા હે
આમ પછી છે ને ચગાવીએ પતંગ.
તો શરૂઆત કરી લાડવા બાડવા બનાવીએ તાન
હા
હા
બરાબર.
હમ
તો હું કળાઈ બળો લઈ આવું અને ચાલુ કરી લાડવા
હમ હા
હા, ચાલુ કરીએ.
બરાબર.
હા
એટલે અત્યારે એ કોમ પતી જાય,
તો તમને બેવાને એક કોમ બતાવું,
હમ હા
પછી પતંગ ચગાવો ચગાવો.
તમને બેવાને એક કોમ બતાવું. તો આપણે હા પોણી ચકલા પોણી પીવા છે ને એ બની દઈએ.
અમે પાણી પીવાનું બને કાઢીએ બે. હા હા
એ રે બે જણા પેલું લાવી વાયર અને બોધ
હા, એ તો મારા ઘેર પેલું તબકડું મોટું પડી છે ને, એનું બને કાઢીશું હું.
હા હા, એ બનાવી દેજે ને, વાયર થોડું બનાવી દે એટલે સવારે આપણે ભરાઈ દેવું અને એમાં દોણા નાખી દેવું થોડા, બરોબર?
હમ હા હા, એ કશો વાંધો નહીં. હા
હા, તો આપણે ટીના આપણે ભેળકું લેતા
તો
આ બધાને પેલું
લાડવાનો
અને તમે તાણ પેલો
કરીએ.
પ્રોગ્રામ ચાલુ કરી
વાયર લઈ અને પેલું ચાલુ કરો બનાવવાનું.
હા હા
અમે આ ભેળકું કરીએ ચાલુ.
હળો તાન આપણે પેલા હું તપેલું લઈ આવ કળાયો.
હા હા, ટીના એ ફટોફટ કઢાવી લાય, હું દેતા બેતવા હળગાવું.
હા, આ લાયો, લ્યો જલ્દી ફટાફટ.
હા લાયો, મેલ લેવાના પણ મેલ દે, મેલ દે, હું હળગાવું.
લો મેલો મેલો. હા હા,
અને પેલું લાન લેતા ને ભેળકું લેતા ફટોફટ.
આ લાવવાનું બધું લેતા આવું.
પેલા પાણી લેતા છે ડોળ ભાઈ. લે ટીના પાણી લાય જલ્દી હેડ.
દુધિયા, તું પેલું દોયડું લાય અને
હા.
નહીં વીણી દઈએ મોય.
થોડું આપડે હતું મેલું
અને પેલું ભેરકાનું પેલું એ લેતા હતા.
હા.
એ રે લગાઈ કાઢીએ. એવું આવું છે ને,
હા. હા.
હવે છે ને આપણે ઈકન લઈ જવું પડશે. આવું ઓવન બતાવીએ કે કેવું
હા, તે લઈ જઈએ.
ભેરકું લેતા ફટોફટ અને
બતાવવાનું છે, બતાવવાનું
બનાવ્યું છે.
પેલી કઈ નાખો.
જ છે.
ઓવા.
હેડો તાન લઈ જઈએ આવું.
હા, લાવ્યો લાવ્યો.
હાય, ઉપાડી શકતો નહીં.
ખાધું છે ને લેતી?
તાણ જવા નાખે.
ના, લઈ નાખું બરો, પેલો પાણી ગરમ થા દે થોડું.
તાણ હા, લાવો એટલી કરી લાવવાનું પેલું આપો છે.
ઓવા, લાલ લેતા પેલું. જલ્દી લાવજે ફટોફટ.
દુધિયા, આ બધા કમ્પ્લીટ બની ગયું.
બની ગયું.
તાના આ ચકલા માટે બની ગયું આવું.
પાણી બાણી માં ભેડી.
હા,
લે ઢોસી દે ને, મોય જઈ બનાવી હે.
મેં બને મેલજી આવું બરાબર.
પકડ યાર કો.
સવારે રેસ્ક્યુ કૂતરો.
દુધિયા, આપણો ઓઇલ લગાવવાનો છે આટલો.
હા. લગન દે.
આરે આમ આમ દારૂ કરખું આમ ભરાય મોય આટલો. હા, અલ્યા બટકાઈ જાય છે ને હરખું કર.
રાજ્યમાં ભરાતા લાય
ઈ ને ભરાવાનું લ્યા.
એને ભરાતા ઈ, એને ભરાતા ઈ.
નહીં ભરાવ હોય, કેવું મસ્ત આવે.
ઈ નહીં આવે, સેટિંગ નહીં થાય, ભૂલ પડશે.
હા, એ તો કમ્પ્લીટ થઈ ગયું અલ્યા.
લે હેડો. ક્યાં જ્યાં પેલા?
અરે.
હેડો.
આયા ઓહ, હવે મોટો પતંગ લાયા હતા તમે તો.
સારું જો મોટો ડોળો કાઢે, મોટો જામ.
ઓ મોટો
આપણો દોરો ખરો ને.
મસ્ત.
અને દોયડી દોયડી.
અરે દોરી.
અરે હા,
અરે
આ તો મુંબઈ મગાઈ દોરી જો.
લડો લડો, લઈ લો
લાવ ગાનો.
ફિરકી ફિરકી
લઈ લો.
લાવ, મેં પકડું.
લડો લડો
મેં ગાલો દોયડીમાં પકડી જવાની છે હો.
લે હું મેકાવું.
હાલ્યો સાહેબ, જો
મેં એ નહીં,
હું મેકાવું.
જજો આખા,
ઓય આવો આટલા આટલા.
આજે ઓય મેકાવું, ઓય રસળ આવવાનું.
જો આખા, જો આખા, જો અને
અને થોડા ઓમ ના આવો થોડા. લે
જો આગળ.
બે ત્રણ જણા પકડજો. આ તો ફિરકી ભારેમાં દોરી છે.
આવું કરે.
આમ જો થોડા ઓમ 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 મેકાવજો હો, મેકાવ.
લ્યો લ્યો.
હા, સડી ગયો છે. અલ્યા સો ગયો બચા હે.
હવે ખાજો અધર ચડાવી દીધો ત્યાં તો.
આયો લાવ લાવ આવું તમાર વારો આવ્યો, તમાર વારો આવ્યો.
લ્યો લ્યો લ્યો, પાછો આ તો યાર મારે નહીં પેલા હું લે
લ્યો મેકાવ.
લાવ લાવ, મને તો મેકા રાખજો.
મેકાવ.
હરખો મેકાવજો.
હા, એ સર સર.
આ મારો આવ્યો.
હા, બધા સર એટલે આપણે ઉતરણ થઈ જાય.
પકડો. ના મેં કાવ.
જરા આવો.
લાવ લાવ, પણ હું ચડાવું.
અમારે મેકાવાનું જ છે, સરાવાનું નહીં અમારે.
અરે તમે કોઈ દાદા નામાં લાવ, હું ચડાવું, તમે મેકાવો.
સરે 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 પડે.
દોયડું થઈ રહેતું જ નહીં કેટલું છે.
ના થઈ રહ્યા તો મુંબઈ મગાવી.
તો ઘણું દોરું છે લોબુ.
હા, એવું છે.
આ તો મુંબઈ મગાવી. ના ઉભા રહો, મન ચડાવે.
ઓહો, આ તો કોઈને નળે ના.
લે મેં કાંઈ
હા, લા લા લા, તો ના ચાલે મારે
થઈ ગયો કા?
હા,
એટલે મેકાવ મેકાવજો ફટાફટ હો.
જલ્દી મેકાવ.
જાજે બધું દોરડું મેલ દો.
એક જ વખત મુકાય
મેલ દે દોયડું, મેલ દે. અલ્યા અલ્યા, છો ગયું લ્યા, અલ્યા. હા, એ પાછું આવ્યો.
લાવ લાવ લાવ.
લાવ, અમે પકડી લ્યો.
આ કારો કોઈને મેકાન જરૂર નહીં. એ જો યાર, કેવો સરસ છે સરે.
અલે ટીનાજી, ઊંઘ આવે છે હારી.
હે?
હવે પતંગ સળે સળે કંટાળ્યા, તો સળતો નહીં અત્યારે. વાયરો વાયરો તો નહીં.
વાયરો ઓછો પડે નહીં કોઈ.
ઓ હાળો નહીં કોઈ.
સરે સરે.
લેડો ત્યાં હુઈ જઈએ શાંતિ.
આ બેઠો દોયડું હતો પછી હું તો થાશે યાર.
લેડો હુઈ જઈએ.
લેડો તાન.
ચડાવ ચડાવો ચડાવ અમે.
લેડો.
દોરી
દોરી વેટી કાઢ તું.